નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મુકેશ ચૌધરી, હું NUZIVEEDU સીડ્સમાંથી આવું છું. અત્યારે આપણે જે પ્લોટ જોઈ રહ્યા છો આ છે NUZIVEEDU SEEDS કંપનીની સનમેક્સ બાજરી. અત્યારે તમે આ બાજરીની સ્થિતિ જોઈ શકો છો, પાક ઉપર તૈયાર થઈ ગઈ છે. હવે તમે અહીંયા એના જે ડુંડા છે લાઈવ એકદમ કઠણ છે, તમે જોઈ શકો છો. હવે આ સનમેક્સની બગલમાં કોઈ અધર કંપનીની બાજરી લગાવેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો, મારે એ કહેવું છે કે અહીંયા સનમેક્સ તમે જુઓ છો, અત્યારે એક જ પ્લોટની અંદર છે, તમે અહીંયા જોઈ શકો છો. અને બગલમાં બીજી વેરાયટી લગેલી એકદમ ભાગી ગઈ ને પડી ગઈ છે. અત્યારે સનમેક્સની સ્થિતિ જોઈ શકો છો, સેમ ડાયમાં આ વાવેતર કરેલ છે. તો મિત્રો, તમે બીજી વેરાયટી છે એ સાડા છસો સાતસો રૂપિયા આપીને લાવો છો અને આ માર્કેટમાં છસો રૂપિયા વેચાય છે. આના કરતાં બહુ સારી છે આ સનમેક્સ, તો પછી કેમ ના સનમેક્સ વપરાય? તો બધા ખેડૂત મિત્રોને વિનંતી છે કે જો આનો જે ઘાસચારો છે તમે અહીંયા જોઈ શકો છો અને આગળ પણ આ પ્લોટ તમે જોઈ શકો છો સનમેક્સનો.
લીલીછમ ઘાસચારો.
कॉटन और वेजिटेबल एरिया में तो अपना उतना दिक्कत नहीं आ रहा है।
તો બધા મિત્રોને વિનંતી કે આ સનમેક્સ બાજરી વાવે.
नहर एरिया में कॉटन एरिया भी है, वेजिटेबल एरिया भी है, फील्ड क्रॉप का सीरियल क्रॉप, ठीक है।
આભાર. બરાબર ને?
लेकिन जो सीरियल क्रॉप वाला एरिया है वहाँ पे थोड़ा ब्रांड ब्रांड में दिक्कत आ रही है।